આ આપણી બધી ડેરી છે. આ ફેટ કાઢવાનું જૂનું મશીન છે આપણે, ઘણી વારું આવે. અત્યારે આમાં ફેટ કાઢવાનું, હવે એમ ફિલ્ટર કરવાનું, પછી આમાં નીકળે ફેટ. આ કાંટાનું ને આ કોમ્પ્યુટર છે. આ પિન કાઢવાનું મશીન છે. ઓલું ઇન્વર્ટર છે. આ આપણું મશીન છે ડેરીનું. વધારે દૂધ નથી થતું હજી તો, હમણાં ચાલુ કરી છે. થોડોક જાય, એક કેલબો જેવું જાય છે. આજે સવારે જરાક મોડો થઈ ગયું, કેમ કે આજ બધા લગ્નમાં વયા ગયા છે ને આપણે ઘરે રહ્યા. ને હવે ભેહુંને છોડવાનો ટાઈમ છે. ડૂચો નાખી દીધો. પાડાને આપણે વાં બાંધ્યો, સાંજે વાં બાંધ્યો હતો. સવારે વહેલી ભેં આવી હતી એક ભાઈની, એ ફરી ગઈ ને પછી અહીંયા જ બાંધી દીધો, ડૂચો નાખી દીધો અને ગાયોને ખીલામાં નાખી દીધો છે, કેમ કે એ ખાઈ લે, નકર ખાવા નહીં દે આ ભેહું. હું ખાવા નહીં દે ને મારામારી કરશે. કે કામણી ભાગીને જા ખેતરમાં, કામાં ઢગલામાં જાહે. એટલે આજે ઘરે જ રહેવાની, ભેહું રખડાવા નથી લઈ જવાની, કેમ કે અત્યારે ચક્કર મારવાની છે નહીં કંઈ, ખાલી પગ મોકળો કરવા જાય. બે દી તો ઘરે જ રહેવાની. હવે છોડી નાખે એટલે ગાય ગા બધી ચરવા વહી જાય. તો બધી જો સામે ચરવા વહી ગઈ અત્યારે. ભૂકો નીણ નાખી દીધી અહીંયા. ઘડીક વાર એ ચરી લે, પછી એને પાકડાને ખોલવાના. પાકડા માથે જ ઊભા રહે અત્યારે. એટલે હવે ગાય ગાયને બધી વટાડી દીધી. ને અહીંયા બધી, આ અહીંયા ભૂકો ખાવા આવી ગઈ ગાયુંનો. ગાયોને ઘડીક રહીને છોડવી છે. ને આ એને માથે જઈને ધોરાવી દીધી. લે, હવે પાડાને છોડી નાખીએ. લો, એ ચરી લે. એ ભાઈ બધે નીણ નથી ભાવતી નહીં આવી. સારું સારું જ જોઈ. ખાંડનો પાવરો ખાઈ લીધો અત્યારે. અને હાથમાં તો પકડાઈ ગયા, કંટ્રોલમાં રહી ગયા. બસ એ બરા. હવે જો ભાગશે. નાથ વેટવા નથી દેતો. હાલવાને ઊભો રહે ને ત્યાં ખબર પડે એને. અત્યારે તરસ્યો થયો છે, પાણીમાં જાય કા. પાણી પી લઈએ એટલે હમણાં સીધો આમણો અહીંયા ચરવા આવતો રહે. પાડેલા છોડવાના જ નથી આ બધાની. મેન મેન છે, ધાવાવાળા છે.
જે બહેનો નહીં હોય એ બહેને ધાવી જાય, કેમ કે ધીરે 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 ખંજવાળ કરતા જાય. એક ધાવશે ને જે બહેની હશે ને એ પાડી એને ધાવશે ને વાંહે બીજો બે ત્રણ જી થઈ ભેગી થઈને ચોટી જાય, ખબર નહીં પડે બેને. મેન તો આ એક અને આ તો ગમે ભી આવી હોય, ગમે બીજો પાડેડો ધાવે તો વાહે આ ધાવા ચોટી જાય. એક એ ચોટી જાય, એક આ પાડો આપણો દઈ દેવાનો હે. હવે તો મેળ આવે ને એટલે. આ ભાઈ એમ જ છે બે બે. આ રાતે તોડાવીને ધાવી ગયો તો. આપણે આ બેનો હે એ તો મારે રાખવાનો છે પાડો, પાડો જોરદાર થાય. આ આપણી જાફરાબાદી બહેનો હાઈટ નથી પકડતો, પાડામાં કાંઈ ઘટે નહીં. આનો ઈ જ પાડેડો ધાવતો એટલે વાહે જઈને ધાવી જવાનો ગમે એ હોય. એ બધાને ભૂકો નાખી દીધો. તો અત્યારે જો ભેહું સામે ડૂચો નાખી દીધો, ચા બપોર થઈ ગયા. ભેહું બધી નાખી દીધું, ગાયને બાંધી નાખી, પાકડા પર પુરાઈ ગયા વાડામાં. ને અત્યારે અમે ટિફિન લઈ આવ્યા. પાલભાઈ કે શાક નીકળતું નથી તો કોથળી તોડતો નથી હરખી. આમાં છે જીરા રાઈસ, આ સંભારો છે, આ કેવાકનું શાક છે, આ રોટલીને પાપડ છે અને આ ચણા મસાલા, પનીર ટીકા, આમાં દાળ ભાત છે, ઓલું ચણાનું શાક છે અને રોટલી. અત્યારનું આપણે ખાવાનું છે, આમાં બટેકાનું છે, ચોરી બટેકા છે, એ શાક હવે ખાઈ લઈએ અત્યારે બપોરા. બાકી બે હવે નાખી દીધું, પાકડાને નાખી દીધું એટલે તે કાંઈ બીક નથી. અને અત્યારે આપણે પેટ પૂજા કરી લઈ.
મોકલા.
અત્યારે જો ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો છે દોવાનો, 3 વાગી ગયા. અત્યારે જો ભેહું બાંધી, કેમ કે અત્યારે ટેપમાં બોલતો હતો, ટેપ ચાલુ હતી ને એમાં જોતો તો અવાજ રેકોર્ડ થાય કે નથી થતો. તો બધી જોવા માંડ્યું અહીંયા આવીને. એને મૂકી દે ભલે બેઠ ભાઈ, જરાક મગજના ગરમ થઈ ગયા, કેમ કે ત્યાં મોડું થઈ ગયું બાંધવામાં, 3:30 થવા આવી ગયા. અને આપણે આ જો ભેહું નથી પાકડા પૂર્યા તો દાંડો નાખી ખાઈ છીએ બધા આરામથી. એ બધી અડધી બેસી ગઈ, હવે ખાધા રાખશે. દાંડર નાખતા નથી બપોર ટાણે, કેમ કે દાંડર આજે છે ને લગ્નમાં આવવામાં થોડુંક મોડું થઈ જાય એટલે છૂટશે નહીં, જરાક મોડી છૂટીએ, એના હિસાબે નાખી દીધી તને ખાઈ લઈએ. બેહુંને પણ નાખી દીધું બપોરે, અને અત્યારે બાંધી નાખીને દોવાનો ટાઈમ થઈ ગયો 3 વાગે, બપોરના 3 વાગી ગયા, 3:30 થઈ ગયા. અને આપણો ભૂતળો મગજ ગયો આજે, કેમ કે બે ખીલે થતી જ નથી. બે ફેરા વીડિયો કાપવા પડ્યા, કેમ કે ભાઈ મગજ ગયો એટલે ગારું બોલવા માંડ્યો. આ એના જ કિલે ઊભી છે, તું પણ એ ઓલીને બાંધીને બેઠો. અત્યારે જો બંધાઈ ગયા ને હવે પાવરા ભર નાખ્યા હમણાં. બાંધો, તમારું કામ છે ભાઈ, પાવરા મેં ભર્યા બધા. આપણે મંગો અહીંયા તડકામાં જ બે છાંયા નથી જતી, તડકો લાગે ને એટલે ટાઢ ઓછી પડે. ગોરી પણ અહીંયા જ બાંધી આપણે અહીંયા ને એક અંદર ગરી ગઈ છે ચોર, એની ગાડી જો આપણે એક ગાડી અહીંયા પડી ને આ દૂધની ગાડી અહીંયા છે. આ દૂધની ગાડી રાખી છે, બારે ક્યાં નહીં લઈ જવાની, દૂધ આટલું જ. ને આપણે બધું ખોળ છે અંદર. કાલે 50 ગુણી આવી ગઈ, કેમ કે આપણે મહિનાનો સ્ટોક રાખવાનો છે 50 ગુણીનો. એટલે હવે 15-20 દિવસ થાય ને તો વળી પાછી 50 ગુણી આવી જાય, કેમ કે હા વધારે ઢોર દોવા દેતો ને એટલે વધારે જોઈએ ખોળ. ભાવ જાડો છે ને એટલે તો વાંધો નથી આવતો, પીસ લાંબા છે એટલે ઘટે નહીં. આટલા ભરાણા, આટલી ભેહું દોવા દે આપણે. આમને આમાંથી એક પાડાનો આ પીળો પાવડો પાડા હાટું રાખ્યો, પાડાને ભરીને ખવડાવવાનું કાંઈ. આ કેરિયલવાળી ગાડી આપણી. તો અત્યારે 6 વાગી ગયા છે. ભેહું ભૂકો નાખ્યો, પેલા નીણ નાખી દીધી હતી, ખાઈ લીધું ને પછી બે પાણી પીતી જાય ને ખાતી જાય એમ કરે. બાકી જો પાડો આવે હવે ઓગટને ઢગલા કાઢી નાખ્યા છે. હવે રાતે એની ખીલે બાંધી દેવાની એટલે બધી ખાઈ જાય. અત્યારે બંધ ગરમી થાય તો અત્યારે નદીમાં પડ્યા, નાઈને આવ્યો. આવવાની છે કોઈક ભેં એક બે દિવસમાં એવું લાગે છે. આપણી કવિ આવશે લગભગ, જો આ પાડો વાહે છે. જો વીડિયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.